નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે જે પાક ધિરાણ લઈએ છીએ એ સિવાયનું આપણે જે કાંઈ વધારાનું ખેડૂત ધિરાણ લઈએ છીએ, જેમ કે સ્માર્ટ કાર્ડના નામથી આપણે ધિરાણને ઓળખતા હોઈએ, કિસાન મિત્રના નામથી પણ આપણને એક વિશેષ ધિરાણ મળે છે અને કેટલીક જિલ્લા સહકારી બેંકો મારફત જુદા જુદા નામના હેડ સાથે આપણને આજે વિશેષ ધિરાણ મળે છે. લગભગ કોઈ બેંક 3 લાખની મર્યાદામાં, 4 લાખ કે મહત્તમ 5 લાખ સુધીની મર્યાદામાં પણ પ્રત્યેક ખેડૂતને આ પ્રમાણેનું આપણને જે ધિરાણ મળે છે એનો વ્યાજ દર લગભગ 10%થી ઉપર હોય છે, 11%, 11.5%, 12, 12.5 કે 13% સુધી. પણ આજે ઊંચો વ્યાજ દર છે એ વ્યાજ દરમાંથી પણ ખૂબ સારી રીતે જેને રાહત કહી શકાય 3% કે 4% જેટલી, તો એવી રાહતો પણ આ ધિરાણ પર મળી શકે છે. આ ધિરાણના વ્યાજની સામે રાહતો મળી શકે છે અને એ રાહતો કોણ આપી શકે, કઈ સંસ્થા આપી શકે અને એને મેળવવા માટે, એ રાહત મેળવવા માટે ખેડૂત તરીકે આપણું જોડાણ ક્યાં હોવું જોઈએ, આપણી ભૂમિકા શું હોવી જોઈએ, આ મુદ્દાને લગતી ચર્ચા એક વિસ્તૃત ચર્ચાના રૂપમાં છે અને તેથી એ વિડીયોની લંબાઈ થોડી વધારે છે, એટલે સમગ્ર મુદ્દાને સમાવી લઈ અને જ્યારે પૂરેપૂરો વીડિયો અને પૂરેપૂરો એપિસોડ આપણે તૈયાર કર્યો છે ત્યારે આપણે એવું વિચારી રહ્યા છીએ કે અત્યારે મોટાભાગે દિવસના સમયે આપણા ખેડૂત સમુદાય પાસે થોડો લોંગ વીડિયો હોય, ખાસ કરીને 15 મિનિટ કે એનાથી વધારે લંબાઈનો વીડિયો હોય તો જોવા માટેની સમયની અનુકૂળતા ઓછી હોય છે અને એ અનુકૂળતા એટલે આપણા માટે સાંજનો સમય. આપ સૌ દર્શક મિત્રો આ વીડિયો, આ એપિસોડની સાથે અવશ્ય જોડાજો, કારણ કે એની અંદર ઊંચા વ્યાજમાં પણ વધારે વ્યાજ વળતર આપી શકાય, મેળવી શકાય, એને માટેની વિસ્તૃત ચર્ચા છે મિત્રો. તો આ એપિસોડ આપ આજે સાંજે અવશ્ય એટેન્ડ કરજો. જય કિસાન, જય ભારત.